છે ને કંઈક બહાર ગામથી ક્યાંકથી આવ્યા છે ને કંઈક વાતો કરે. શું ભાઈ, તમે ક્યારના વાતો કરો છો ને પૈસા હંતાડો છો?
તમારી જ વાત કરી.
હે,
તમારો વિડીયો રીલ્સ જોઈને જ અમે ઉપલેટાથી આવ્યા જ ખરીદી.
ઉપલેટાથી આવ્યા?
હા,
અહીંયા ઉપલેટામાં નહોતા તો અહીંયા ઠેઠ જોવા આવ્યા?
તમારો વિડીયો જોઈને આવું જ પડે ને અમારે.
પછી ખરીદી કરી કે નહીં?
આ પડી જોઈ લ્યો.
લે લે, આમાં શું લીધું તમે? પેન્ટ શર્ટ લીધા કે?
નહીં, મેરેજ મેરેજ આઈટમ
હે, કોના મેરેજ છે વળી?
ભાણા બાપા
વાહ, બાકી પણ તમે કુર્તાની પસંદગી એવી કરી છે ને.
ભાણા. તમે રીલ્સ જ એવી મૂકી છે ને.
વાહ, ઉપલેટાથી આવ્યા છે સ્પેશિયલ. જો આ હાથીવાળા છે,
ઈ કોટી.
ઈ કોટી.
આ કોટી છે. ખોલો ને ભાઈ, તમે ક્યાં નવરા ઊભા છો? બતાવતા નથી કઈ. આ કોટી હાથીવાળી મેરેજમાં પણ કઈ ઘટે જ નહીં આમાં. પછી ઓલા વરાજા જ દુઃખ લાગશે કે આ મામા વટી ગયા. આ તમારું લાગે છે. બાકી તમારી પસંદગી તો હજી એવી ને એવી જ છે. લ્યો ને, જોવાની અને ટક્કર લાવી દે એવી છે. કેટલા જોડી લીધા તમે? લીધા કે નહીં? તો તમે કેમ સંતાઈ ગયા?
એના જ લીધા.
કયા લીધા તમે આમાં?
આ એરિયા.
હા, કલેક્શન કેવું લાગ્યું?
સારું. રીલ્સમાં જ સારું લાગ્યું એટલે તો આવ્યા.
પહેરવાની મજા આવે? ટ્રાય કર્યા? હે,
રીલ્સમાં જ સારું લાગ્યું એટલે તો આવ્યા લે.
પણ એમ નહીં, રીલ્સમાં તો સારું હતું, પણ અહીંયા આવ્યા તો એવું જ હતું ને, આવડા છેતરતા નથી ને?
એકદમ બેસ્ટ, એકદમ બેસ્ટ.
વાહ. એ તમે પછી એમ કેમ પાછા વયા ગયા? ભાઈ મને એ કહો તો, આવડા ઉપલેટાથી અહીંયા આવે એનું કારણ શું છે?
આપણું કલેક્શન જોરદાર છે, રેટ રિઝનેબલ છે, એના હિસાબે.
એમ વેરાયટી મળી જાય ને જોઈએ એટલી. પછી હમણાં જ કંઈક તમે પાછું સીવી દો છો, કંઈક એવું નવું ચાલુ કર્યું, એમાં શું બતાવો તો?
જોઈએ એટલી મળી જાય છે. હા, આપણી પાસે ફેબ્રિકના ઓપ્શન આપણી પાસે ઘણા આવી ગયા છે કસ્ટમાઇઝમાં.
બતાવો બતાવો, એમ કસ્ટમાઇઝ નહીં, પછી જોઈએ એવું બનાવી દો ને.
આવી જાઓ બહાર, આવી જાઓ. જો એવું મળી જશે.
હા, કયું કયું છે બતાવો એકાદું.
જો આ બધા ફેબ્રિકો છે આપણી પાસે કુર્તા માટેના, ઇન્ડો વેસ્ટર્ન માટેના, કોટી માટેના.
આ બધા પ્રીમિયમ એકાદું બતાવો તો ખરા. આ રહ્યું એ કયું છે આવડું?
આ ડિઝાઇનર કુર્તા માટેનું ફેબ્રિક છે.
આ બધા સારા સારા કલાકાર આ પહેરતા હોય, સેલિબ્રિટી આ પહેરતા હોય, એવડું જ કલેક્શન તમે પણ લાવ્યા છો ને. એને કઈ પેટર્ન કહેવાય?
આ બધી દામન પેટર્ન છે.
દામન પેટર્ન, કુદરતી દ્રશ્ય મસ્ત બનાવ્યા છો. આવું તો લેડીઝને સાડીમાંય ન મળે એવું તમને અહીં આપી દો છો. આ બધી વેરાયટી છે,
આપણી પાસે કુર્તામાં ઘણી ઘણી વેરાયટી છે. આપણી પાસે કુર્તા, કોટી કુર્તા, ઇન્ડો વેસ્ટર્ન બધી વસ્તુ બનાવવા માટેની આપણી પાસે લોટ્સ ઓફ વેરાયટી છે.
જે બનાવવું હોય બની જાય ને.
બધું બની જશે અહીંયા.
પછી આ બધા કુર્તા કયા છે?
આ બધા રેડી કુર્તા છે, પ્રીમિયમ છે બધાય.
આમ જનરલ તમારે અહીંયા નોર્મલ કુર્તાની રેન્જ ક્યાંથી ચાલુ થાય?
આપણી પાસે 250 રૂપિયાથી કુર્તાની રેન્જ ચાલુ થાય છે, તો 4000 5000 સુધીના આપણી પાસે કુર્તા હાજર સ્ટોકની અંદર જોવા મળી જાય અને ફેબ્રિકમાં પણ આપણી પાસે જોવા મળી જશે એ બધું.
બીજું આના સિવાય
આના સિવાય આપણી પાસે ઇન્ડો વેસ્ટર્ન છે, કોટી કુર્તા છે, બ્લેઝર છે, થ્રી પીસ છે, સિંગલ કોટી છે. આ બધી વસ્તુ આપણી પાસે ટોટલી મેન્સની બધી વસ્તુ મળી જવાની છે.
આ બધું પહેરાય ક્યાં ક્યાં, કયા પ્રસંગમાં પહેરાય એવું કંઈ ખરું?
લગ્ન માટે, મંડપ મુહૂર્ત માટે, પીઠી માટે આપણી પાસે બોલિવૂડ નાઇટ છે, ડિસ્કો દાંડિયા છે. આ બધી વસ્તુ માટેના બધી આઈટમો બધી મળી જવાની છે.
જે માંગો એ બધું એક જ જગ્યાએ મળી જાય. જેને સીવડાવવું હોય એ તમે કસ્ટમાઇઝ કરી દો ખરા.
મળી જવાનું છે, એ થઈ જશે
ભાવ પાછા રીઝનેબલ ને?
બધામાં.
અને એ વાત સાંભળી ભાઈ એક એક જણા આવે આવે આઠ આઠ દસ દસ જોડી લઈ જાય, એ સાચું?
હા,
તમે ભાઈ લઈ લીધા, ખરીદી કરી લીધી? કેવું લાગ્યું કલેક્શન?
બેસ્ટ છે.
બેસ્ટ છે ને ભાઈ? તમને કેવું લાગ્યું? કેટલા જોડી લીધા પછી એમાં?
બે જોડી.
બે જોડી લઈ લીધા, વાહ. પછી આવજો હો પાછા.
હોય.
બેન આવજો હો તમે.
એને આપણો વિડીયો ઉતાર્યો, આપણે એનો ફોટો પાડી લે.
હા.
આપણે હા.
પાછા ખરીદી આવી રીતે પાછા આવજો હો, એકવાર લઈને ન હોય જતા.
તમે દ્યો કઈક 50% ડિસ્કાઉન્ટ.
અરે, ઉપલેટાથી. શું નામ તમારું? હેતભાઈ આવ્યા છે ખરીદી કરવા. દર્શિતભાઈ, પછી પ્રેમ ભાવ આવો નવો આપતા રહેજો.
100% ભાઈ.